સુરત જિલ્લામાં લેપ્ટોસ્પાઈનો પ્રથમ કેસ દેખાતા જેમાં સુરત શહેરમાં બે દર્દી મોતને ભેટ્યા હતા મૂળ મહારાષ્ટ્ર અને લિંબાયત વિસ્તારમાં આવેલ લુક્ષમણી નગરમાં પચીસ વર્ષીય કાજલ પપ્પુ પાટીલ પરિવાર સાથે રહેતી હતી પરિવારમાં પતિ અને એક સંતાન છે પતિ કાર્ટિંગમાં મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે કાજલને હાલ 6 થી 7 માસનો ગર્ભ હતો આ દરમિયાન કાજલને કાઈ કુલટી થવા લાગી જેથી તબિયત લથડતા સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેરવામાં આવી હતી જ્યાં ફરજ પરના તબીબે જોઈ તપાસી તેને મૃત જાહેર કરી હતી गत સોમવારના રોજ બાડોલીથી એક મહિલા દર્દી આપણે ત્યાં સસ્પેક્ટેડ લેપ્ટોસ્પાયરોસિસ તરીકે એડમિટ થયેલ હાલ એ મેડિકલ આઈસીયુ માં એડમિટ છે અને એના રિપોર્ટ ને આવવાના બાકી છે હાલ એમને શંકાસ્પદ લેપ્ટોસ્પાઈસ ગણી શકાય આ કેસમાં શું નિદાન હોય છે છે કઈ રીતના થાય સામાન્ય રીતે આ રોગ ચોમાસાની ઋતુમાં ઘણા લાંબા સમયથી જોવા મળતો હતો હમણાં છેલ્લા ચાર પાંચ વર્ષથી એનું પ્રમાણ ઘટ્યું છે અને મોટેભાગે ખેતમજૂરો અને ખેતી સાથે રિલેટેડ વ્યક્તિઓને થતા હોય છે જે ઊંઘાળા પગે ખેતરોમાં જતા હોય મોસ્ટલી જૂન જુલાઈમાં જ્યારે ભાતની રોપણી થતી હોય ડાંગરની રોપણી થતી હોય તે તે વખતે એના જંતુઓ પગના પેલા છારા દ્વારા શરીરમાં જતા હોય છે અને પછી લગ શેરડીના સમયે એટલે લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ફરીથી સ્પાઈક આવતો હોય છે પણ ઘણા લાંબા અગાઉ બહુ જ ખૂબ પેશન્ટ હતા દક્ષિણ ગુજરાતમાં હાલમાં એ સંખ્યા ઘણી ઘટી છે અને કંટ્રોલમાં આવે છે કેટલી આમાં ચાન્સીસ છે બચવાના અને કઈ રીતના નિદાન એ પેશન્ટનું સ્ટેટસ ખબર પડશે એનું ડાયગ્નોસિસ થાય પછી તે પ્રમાણે પણ હાલ આઇસ્યુમાં છે સ્ટેબલ છે ખેત ખેતમજૂરોને મેઇનલી તો રૂરલ પ્લેસની આ રોગ છે અને એને સરકાર તરફથી અને ગમ એટલે બૂટને પ્રોવાઈડ કરવામાં આવતા હોય છે ઊંઘાળા પગે ખેત ખેતરોમાં ના જવું જોઈએ મુખ્ય કાળજી એ છે અને જો કંઈ થાય તો તાત્કાલિક નજીકના દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ જેથી કરીને એનો તાત્કાલિક ઈલાજ કરી શકાય